પધારો ગુણપતિ. તો મિત્રો, તેની લાયકાઈ છે. આવી રીતે મિત્રો તેની લાઈન છે ખમાજ થાટમાં, ખમાજ રાગ છે મિત્રો, થાટ ખમાજ છે. સા રે ગ મ પ ધ ની સા ની ધ પ મ ગ રે સા. તો જમા જાગરણ કહેવા માટે મિત્રો ઉપરના સા સા ઉપર આવી જવાનું છે 5 વાર. કુંભજ થાપે કહેવા માટે સા કુમલ ની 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 અને થાપે કહેવા માટે ની ની ધ પ. મળિયા જતીને સતી એમ કહેવા માટે મિત્રો લાલ અક્ષરમાં the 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 પ પ પ ધ અને સતી એમ કહેવા માટે મ પ ગ મ. ગરવા કહેવા માટે ગ મ પ ધ, પાટે કહેવા માટે પ પ, પધારો એમ કહેવા માટે મ ગ મ ગ, ગુણપતિ કહેવા માટે રે સા સા. સા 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 ની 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 ધ પ. જમા જાગરણ કુંભજ થાપ્યા. પછી મળિયા જતીને સતી the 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 પ પ પ ધ મ પ ગ મ, લાલ અક્ષરમાં મિત્રો મળિયા જતી અને સતી. પછી ગરવા પાટે પધારો ગણપતિ, ગ મ પ ધ પ પ મ ગ મ ગ રે સા સા સા, ગરવા પાટે પધારો ગુણપતિ. પછી ફરીથી ગાઈ લેવાની ગરવા પાટે પધારો ગુણ, ગરવા પાટે પધારો ગુણ.